ઉપલેટામાં ખેડૂતો અને કામદારોએ પડતર પ્રશ્નોને લઈને ઉપલેટા ગુજરાત કિસાન સભા તેમજ આંગણવાડી મહિલાઓએ રેલી કાઢી હતી અને ઉપલેટા મામલતદારને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. હાલના સમયમાં ખેડૂતો અનેક સમસ્યાઓથી ઘેરાયેલા છે, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડું, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ઉપરાંત ખેત પેદાશો ઉત્પન્ન કરવા માટે ખાતર, બિયારણ, જંતુનાશક દવા, ડીઝલ તેમજ ખેતી માટે ઉપયોગમાં આવતા ઓજારો, આ તમામ વસ્તુઓના જે ભાવ લગાતાર વધી રહ્યા છે, જેથી ખેડૂતો ખૂબ સંકટમાં આવી ગયા છે. આથી ખેડૂતોના માથે કર્જ વધી જાય છે અને તેઓ આપઘાત પણ કરી લે છે તેવા બનાવો બનવા પામ્યા છે. આ તમામ બાબતો લઈ ખેડૂતોએ વર્ષ બે હજાર વીસ એકવીસમાં દિલ્હી ફરતે આંદોલન કર્યા હતા, જેમાં સરકારે ખેડૂત સંગઠનો સાથે સમાધાન કરી તમામ માંગણીઓ પૂરી કરવા બાહેધરી અને વચનો આપ્યા હતા, જે મુદ્દા પર હાલ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ખેડૂત અને કામદારો અને ગુજરાત કિસાન સભા સાથે મળી મુખ્ય માર્ગ પર રેલી યોજી ઉપલેટા મામલતદારને આવેદનપત્ર પાઠવી દેશના રાષ્ટ્રપતિ સમક્ષ ખેડૂતોની લાગણી અને માગણી અંગે જાણ કરી ખેડૂતો અને કામદારોના પડતર પ્રશ્નો હલ કરવાની અપેક્ષા સાથે રજૂઆત કરવામાં આવી હતી.
આજે દિલ્હીની અંદર જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે સંયુક્ત કિસાન મોરચાના નેતૃત્વમાં, તેમણે આહવાન કર્યું હતું કે તારીખ સોળના રોજ ગામડા બંધ અને ભારત બંધ અને ચક્કાજામ. અમે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આજે ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે અને આ કાર્યક્રમથી સરકાર સમક્ષ માંગ કરી છે કે સરકારે બે હજાર એકવીસમાં ખેડૂતો સાથે કરેલ સમાધાનનો અમલવારી કરી નથી, એ અમલવારી કરે, ખેડૂતોને ટેકાના ભાવ માટેનો કાયદો બનાવે, ખેડૂતોના કરજા નાબૂદ કરે, ખેડૂતો અને ખેતમજૂરોને પેન્શન આપે, વીજળીનું ખાનગીકરણ બંધ કરે અને ખેડૂતોના જે કહેવાતા અનેક પ્રાણ પ્રશ્નો છે એ બાબતે સરકાર ખેડૂતોને આપે.
અમે બે દિવસની રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાયેલા છીએ. અમારી મુખ્ય માંગ છે કે અમને પહેલાં તો કાયમી કરો, વીસ હજાર પગાર આપો, હેલ્પરને દસ હજાર ને અમને વીસ હજાર. અને અમારી કાયમી માંગ એવી છે કે અમને છે ને કાં રજિસ્ટરમાં કામગીરી કરાવો ને કાં મોબાઈલની કામગીરી કરાવો. અને અમને છે ને જે ગ્રેચ્યુટી આપી છે ને એ હજી અમને મળી નથી ઘણા બહેનોને. અને અમને કાયમી કરશે ને તો જ અમે છે ને આ કામગીરી આગળ કરશું. જો નહીં કરવામાં આવે તો અમે આંગણવાડીને તાળાઈ આપશું અને એક પણ પોષણની કામગીરી નહીં કરીએ, પુરવઠા વિતરણની કામગીરી નહીં કરીએ અને ચૂંટણીનો બહિષ્કાર કરશું.
રાષ્ટ્રવ્યાપી હડતાલમાં જોડાણા છે તો મારે સરકારને કહેવું છે કે અમે જે આંગણવાડીમાં કામ કરીએ છીએ એ દરેક કાર્યમાં અમે જોડાઈએ છીએ. અમે બાળકોને, આખા ભારતને કુપોષણમાંથી દૂર કરવાનું પાયાનું કામ કરીએ છીએ, સ્ત્રીઓને પોષિત કરીએ છીએ જેથી કરીને બાળકો કુપોષણના ભોગ ન બને, બાળ મૃત્યુદર ઘટાડીએ છીએ, ભાવિ માતાઓ તૈયાર કરીએ છીએ જેથી કરીને કુપોષિત બાળકોનો જન્મ ન થાય. તો આવું સરસનું પાયાનું કામ કરીએ, બાળકને પૂર્વ શિક્ષણ આપીએ છીએ.
અને આટલું પાયાનું કામ, કોઈ પણ કામગીરી સરકારની હોય, આરોગ્ય ખાતે અમે જોડાયેલા છે તો આરોગ્યની સેવાઓ પૂરી પાડીએ છીએ. જો આટલી બધી સેવાઓ પૂરી પાડતા હોય તો પછી દેશના પટ્ટાવાળા કરતાં પણ જો અમારો પગાર ઓછો હોય તો એ વ્યાજબી નથી. એટલે સરકારે અમને લઘુત્તમ વેતન આપવું જોઈએ, અમને કાયમી નોકરીમાં કરવા જોઈએ, નહીં તો પછી અમે ઉગ્ર આંદોલન કરશું અને ચૂંટણીનો બહિષ્કાર કરશું. અમે અમારા પરિવારજનો બધા જ બહિષ્કાર કરશું અને મોદી આ વિશે જલ્દીથી જલ્દી નિર્ણય કરે એવી અમારી આશા છે.